घूमी घूमी जाय। ओ थारो लेहंगो रानी गोलमोल घूमी घूमी जाय, ओ थारो लेहंगो रानी गोलमोल घूमी घूमी जाय। ओ थारो लेहंगो रानी गोलमोल घूमी घूमी जाय, ओ थारो लेहंगो रानी गोलमोल घूमी घूमी जाय। घूमी घूमी जाय, वो घूमी घूमी जाय, घूमी घूमी जाय, घूमी घूमी जाय। थारो लेहंगो, थारो लेहंगो रानी गोलमोल घूमी घूमी जाय, थारो लेहंगो रानी गोलमोल घूमी घूमी जाय।
नाम से सुना होगा अर्जुन चंद्रवंशी 06 DJ।
वो तो झूमर तो लहर लहर झूमी झूमी जाय, वो तो झूमर तो लहर लहर झूमी झूमी जाय। यो तो झूमर तो लहर लहर झूमी झूमी जाय, वो यो तो झूमर तो लहर लहर झूमी झूमी जाय।
ओए, ओए, ओए।
झूमी झूमी जाय, ओ झूमी झूमी जाय, झूमी झूमी जाय, झूमी झूमी जाय। थारो लेहंगो, थारो लेहंगो रानी गोलमोल घूमी घूमी जाय, वो थारो लेहंगो रानी गोलमोल घूमी घूमी जाय। वो थारो लेहंगो रानी गोलमोल घूमी घूमी जाय, वो थारो लेहंगो रानी गोलमोल घूमी घूमी जाय।
કોણ કેવું જાતની ભીલડી રે? બાપ છે મારો ભીલડો રે, બાપ છે મારો ભીલડો રે, ભાઈ છે મારો ભીલડો રે, ભાઈ છે મારો ભીલડો રે, પૂન છે મારી ભીલડી રે, પૂન છે મારી ભીલડી રે. કોણ કેવું જાતની ભીલડી રે, કોણ કેવું જાતની ભીલડી રે?
આહા.
શેઠોણી, અવાજ ઓછો આવી વચ્ચે. અમે જાતા જઈએ.
અલ્યા, કોણ છો લ્યા? મેણા હેન્ડસમ લગાઈને આવ્યો કે ગુલાબ લબડી લગાઈને આવ્યો છે?
ફેરો લવલી.
કારો છો લ્યા, શોખ ઓછા કરો કે યાર. અલે શેઠ,
તમે કોણ છો?
આ લબડી.
તમે કોણ છો પેલા એ ના વાળો?
મેં તો મને પહેલી નજરમાં જ ગમાડી લીધા હતા.
એવું હતું? નહીં કમાવાના, હું કરે ભાઈ.
ઓહો, મને ખબર હતી કોક જાત્રા જાય છે, એટલે હું તમારા ખગાઈ ગઈ.
અમે રણુજા
તમારા નોમના વણિયા હતા દીવાના. જાકે મારી હારી ખેતી. અરે હું છું તારી ભીલડી રે, ભીલડી રે, ઓ મારા મેરા મન, ઓ મારા મેરા મન.
અરે હું છું એની વોનિયન રે, વોનિયન રે, ઓ મારા મેરા મન, ઓ મારા મેરા મન.
તમે કેમ નખરો કરો છો? ખબર પડતી નહીં.
અરે જાગરે માલન જા, અરે જાગરે માલન જા, જાગરે તારો મીઠું જગારે, જાગરે માલન જા.
અરે હેડને મેરું હે, હેડને મેરું હે.
હું છું તારી ઉજરી રે, ઉજરી રે, ઓ મારા મેરા મન, ઓ મારા મેરા મન.
અરે હું છું એની મોનિયન રે, મોનિયન રે, ઓ મારા મેરા મન, ઓ મારા મેરા મન.
અરે ઉજરી ઉજરી ઓ મેરા મન, ઓ મેરા મન. હું છું તારી ઓનિયન રે, ઓનિયન રે, ઓ તારો ભીલડી રાણી, હું તારી ભીલડી રાણી.
શેઠો રો, તમારું તો ચોય વગર ના પડે.
અલ્યા, માથા
ગંધો જો ના આવ્યો છે કે ના આવ્યો?
આ જોયા વગર નીકળી ગયો છે.
શેઠો રો.
તમારાથી તો પેલો લાલિયો ગભરાઈ ગયો, ઘેટો રહો.
અલ્યા,
તમારા અહીં તો અમાર બલ્લુ ગભરાઈ જાય છે.
મારે લાલ.
એ છેટી ના.
બેટા, ઓમાયમાં છોડી. ઓમાય. ઓમાય, તારી નવી માં છે લે હજી તો.
તમારો વિચાર હું કહી દો. અમે રણુજા જઈએ છીએ. બાબાની બાધા હતી તે બાધા કરવા જઈએ છીએ.
અલે રણુજા જો છો તમે?
ઓ, રણુજા જઈએ છીએ.
અલે આ રણુજા તો મેં જોયું નહીં, મને લેતા જો.
ના મેર પડે.
તું તો બંધ જ કર. હોમ થારી. અલી હે છોડી ચો ચો જતો.
અરે.
અરે છોડી ચો ચો જતો. અરે ગુણવાની ચૂડલો પીલવા.
સોરી રણુજા જતો.
હું કરવા ગયો તો?
અંજારી ચૂડલો ઈલવા દે.
મારા બાબારીના દર્શન કરવા જઈએ.
અંજારી ચૂડલો ઈલવા દે.
મને તમારી હારે લઈ જો.
અલે અમારી હારે ના મેર પડે.
અંજારી ચૂડલો ઈલવા દે. અલ્યા ઓનિયાનું મને હંગાત લઈ જા. અલે લઈ જા કે હે.
ના મેર પડે. શેખર, ખેપટી.
અલે લઈ જો કે હજી કહું છું, લઈ જો, નકર ઓનું અંજામ બહુ ભારે પડશે લે.
ના, તું અમારા અંગાથી ના જો બોલ.
તમારે થાય ને કરી લેજો. નહીં મેર પડે, નહીં મેર પડે.
ફરવાનું તમને ખબર નહીં, આ બાપો ગમે તેના
કરી લેજે જા, અમે તો જવાના.
આપણે
અરે આજે ઓનિયો
ચાલિયા રે.
આજે ઓનિયો
ચાલ્યા જાતરાએ જો, ઓનિયો બને ચાલિયા રે.
ચાલ્યા જાતરાએ જાય, ઓનિયો ઓનિયન બંને ચાલિયા રે. અલ્યા, મને લઈ જાય છે કે નહીં? તમે હું કેમ છો? અમને કહેજો.
બાધા કરવા.
બાધા કરવા જઈએ.
કોની બાધા કરવા જો?
અમારે ભગવાન જેવો છોકરો આલે છે રોમાપીરી.
અલ્યા, મારે છોકરા બાધા હતી. મારો કાર્યો છે ને આવડો, એની બાધા હતી.
બોલાવો કાર્ય.
અલે બેટા કારુ, અલે સો મરી ગયો બલાજો ના આવ્યો. એ આયો તમાર કાર્યો. અલે આ બીજું નહીં આવ્યો. એક એક બોલાવ્યો.
શેઠો છે, શેઠો.
જન્મ તમાર જીવો. તમાર જીવો નહીં. મારા ઓની બાધા હતી, બરોબર? તે મારા છે ને માગી માગીને પૈસા લઈને એક શ્રીફળ ચડાવવાનું હતું રણુજા. હું તમે મને લઈ જશો?
મારે બાધા એવી છે, ભીખ માગી અને બાબારીની બાધા કરવાની.
કે મારે એવું જ છે, તમારે
મદદ કરવી પડે મારી, લઈ જઈએ ખરા.
આજે મદદ કરી હેડો.
તો મારા બાધા કરવાની તો ગમે તે થી પૈસા લાવીને બાધા કરવી પડે.
થોડી રોક થઈ જશો. રવા દો, અંગાથી લઈ લેવો.
ના, લઈ લો ને બિચારી.
ના ના, રવા દો અંગાથી.
બૂટ મોડી છે બોલે.
અને તમારે રોતા નહીં આવડાવે છે.
ચાલશે, નહીં રોતા હોય. રણુજા અમારા બાબાની, જેના પણ જે આ શક્તિ હોય એ જે પણ આ દોન દોડી શકે છે, બરોબર છે?
ભરત, ભરત.